રાજકોટ જિલ્લાના ગ્રામ્યમાં આવેલા ત્રંબા ગામના લોકો આજે વિરોધના સૂરમાં જોવા મળ્યા. રાજ્ય સરકારના બાળ વિકાસ મહિલા મંત્રી BhanuBen Babariya ના મત વિસ્તારના લોકોએ જ મંત્રી સામે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો, જેમાં ત્રિવેણી ઘાટ પરનો જે પુલ છે તે જર્જરિત હાલતમાં છે ને આને જ લઈને લોકોમાં રોષ ફાટી નીકળ્યો. થોડાક સમય પહેલાં ગુજરાતમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ હતી. આ ઘટનામાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા હતા, છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું ને હવે લોકોને પોતાના સુરક્ષા માટે આવી રીતે વિરોધ કરવો પડે તે ખૂબ જ શરમજનક બાબત છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે તેના લોકો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ડબલ એન્જિન સરકારની વાતો થાય છે, વિકાસ મોડેલ ગુજરાતની વાતો થાય છે અને હવે ક્યાંક ને ક્યાંક આજ સરકારના મંત્રી હોય, ધારાસભ્ય હોય, તેમને વિરોધનો સામનો કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થતું દેખાયું છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને ગુજરાત સરકારના મંત્રી ભાનુબેન બાબરિયાના જ મત વિસ્તારમાં તેમનો વિરોધ જોવા મળ્યો. તેમના ગુમ થયાના પોસ્ટરો સામે આવ્યા ને આના જ કારણે ચર્ચાઓ વેગવાન બની છે. જેમાં ત્રંબાના જે ત્રિવેણી સંગમ પાસેનો જે ઘાટ આવેલું છે તે પુલ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. 30 વર્ષ પહેલાં રાજકોટ લોધિકા સંઘના ભંડોળમાંથી આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. ખેડૂતો દ્વારા પૈસા લઈને આ બ્રિજ બનાવાયો હતો. કરોડ રૂપિયાના ખર્ચે નર્મદા સમ બનાવવામાં આવેલ તૈયાર થઈ ગયો, છતાં પુલ પરથી પસાર થઈને જવું પડે છે. સરકાર દ્વારા 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને ત્રિવેણી સંગમ નદીને પવિત્ર યાત્રાધામનો દરજ્જો આપવામાં આવ્યો હતો. જે પુલ જર્જરિત છે દેખાયો છે ને એના ઉપરથી 3 ગામના લોકો અવર જવર કરી રહ્યા છે. નદીમાં પૂર આવે ત્યારે વાડી વિસ્તારના લોકોને વાડી જવામાં પણ ઘણી મુશ્કેલી પડતી હોય છે. દર વર્ષે ત્રિવેણી નદી કિનારે ગામ લોકો દ્વારા મેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પણ લાખો લોકો આ પુલ પરથી પસાર થતા હોય છે. ગામ લોકોને સરકારને વહેલામાં વહેલો તકે પુલ બનાવી આપવા માટે માંગ કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે મંત્રી જે મત વિસ્તારમાંથી આવતા હોય તે મત વિસ્તારની આવી દયનીય હાલત છે, એટલે વિચાર કરી શકાય કે મંત્રીના વિસ્તારનો વિકાસના કામો નથી થઈ શકતા તો સામાન્ય જનતાના કામો કેવી રીતે થશે તે પણ એક મોટો સવાલ છે. હવે આગામી દિવસોમાં ત્રિવેણી સંગમ જે બ્રિજ છે ત્યાં મેળા પણ ભરાતા હોય છે, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે ત્યાં આવતા હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ખરેખર આ તંત્રની આંખ ઉઘાડી પડે છે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે તંત્ર, તેવું લાગે છે. થોડાક સમય પહેલાં ગંભીરા બ્રિજની દુર્ઘટના સામે આવી, જેમાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. છતાં પણ અત્યારે કેટલાક ગુજરાતમાં પુલ એવા જર્જરિત છે કે ત્યાંથી નીકળવું જોખમ છે. ત્યારે આ મામલે જે ધારાસભ્ય ગુજરાત સરકારના મંત્રી BhanuBen Babariya કોઈ આદેશ આપે છે બ્રિજ બનાવવા મામલે કે કેમ, તે એક મોટો સવાલ છે. કેમ કે હવે મંત્રીનો વિરોધ કરવામાં પણ જનતા ખચકાતી ના હોય અને જાહેરમાં તેમના ગુમના પોસ્ટર લાગતા હોય ત્યારે આ અનેક પ્રકારના સવાલો ઘટના પરથી ઉઠે છે.
પંચાયત સદસ્ય રાજકોટ. આજે રાજકોટ તાલુકાના કસ્તુરબા ધામ ખાતે જે આવેલ ત્રિવેણી સંગમ કે જ્યાં અત્યંત પૌરાણિક સ્થળ છે અને ત્યાં શ્રાવણ માસમાં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન અને દર્શનાર્થે આવતા હોય છે અને જ્યાં એક પીપળો વાવેલો છે કે જે પાંડવો દ્વારા વાવેલો છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું જે એક અહીંયા કાર્ય થાય છે કે જે પિતૃના મોક્ષ હોય એના માટેનું અહીંયા હવનને કાર્યો થતા હોય છે. આ ત્રિવેણી સંગમ ખાતે કે જે એક પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે, છેલ્લા 5-7 વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગ્રામ દ્વારા, પણ છતાં એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી. જો આ પુલ તૂટશે તો એની આખી જવાબદારી તંત્ર તથા ધારાસભ્ય ઉપર રહેશે. આજે અમે ત્રંબા ગામ તથા આજુબાજુના ગામ લોકો કે જે અહીંયા મંદિરે સેવામાં આવતા હોય છે એ બધાએ નક્કી કર્યું છે કે ભાજપના કોઈ પણ આગેવાનને ત્રંબામાં પ્રવેશવા દેવામાં આવશે નહીં. 2022ની ચૂંટણી વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જેઓ એનો મત વિસ્તાર આવે છે ત્રંબામાં, હજુ સુધી દેખાણા નથી. પોતે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય પણ ન થતું હોય તો અમે આજે ગામ લોકો દ્વારા ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે અને ભવિષ્યમાં એને પ્રવેશ બંધી કરવામાં આવશે, જેની બરોબર અમે નોંધ લઈ છે અને જે કોઈ ભાનુબેનને ગોતી આપશે એને ત્રંબા ગામ વતી 21,000 રૂપિયાનું અમે ઇનામ આપવાના છે.
આ ધારાસભ્યને પોતાના મત વિસ્તારના લોકોની પડી જ નથી. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ બાબતને લઈને મંત્રીનો આત્મા ક્યારે જાગે છે અને ક્યારે આદેશ અપાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.